બનાસકાંઠા જિલ્લાના Tharad થી પસાર થતા ભારતમાલા રોડ પર મસમોટા ખાડા જોવા મળી રહ્યા છે. અમૃતસરથી જામનગર ભારતમાલા સિક્સ લાઇન રોડ પર લોકાર્પણ પહેલાં જ મસમોટા ખાડાઓ નજરે પડી રહ્યા છે. કરોડોના ખર્ચે સરકાર દ્વારા ભારતમાલા પ્રોજેક્ટ હેઠળ આખા ભારતને આવરી લેવામાં આવ્યો છે, ત્યારે Tharad થી પસાર થતા અમૃતસરથી જામનગર સિક્સ લાઇનનું કામ રવિમ્પર કંપની દ્વારા આ સિક્સ લાઇનનું કામ આપવામાં આવ્યું છે. ત્યારે આ કંપની દ્વારા જ્યારથી સિક્સ લાઇનનું કામ ચાલુ કર્યું છે ત્યારથી કંપની કોઈનો કોઈ પ્રોબ્લેમના લીધે ચર્ચામાં રહી છે. ખેડૂતો આવવા જવાના રસ્તે હોવાથી તળાવ હોય તે બધા જ કામોમાં ખૂબ જ મોટો ગોટાળો થયેલો હોય તેવું સ્થાનિક આગેવાનો માનવું છે. તળાવો હોય કે રસ્તા હોય, ખેડૂતો પણ આ બાબતે ઘણીવાર ચર્ચા વિચારણા કરતા નજરે પડ્યા છે. ત્યારે સ્થાનિક આગેવાનોનું માનવું છે કે જો સરકાર તપાસ સમિતિ બેસાડે તો ઘણું બધું બહાર આવી શકે છે.
અહીંયા અમૃતસરથી જે જામનગર ભારતમાલા જે રોડ બન્યો છે તે અહીંયા અમે જઈને જોયો ત્યારે આ ભારતમાલા રોડના ઉદ્ઘાટનના હજી ક્યારે થવાનો છે, કોઈ સમય કેટલો થાય ખબર નથી, પણ જે અત્યારે ખાડા પડ્યા છે, હલકી ગુણવત્તાનું ત્યાં રોડ ઉપર કામ થયું છે. એટલે અહીંયા સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આ હલકી ગુણવત્તાવાળું જે કામ થયું છે એને તટસ્થ તપાસ થવી જોઈએ અને આને સરકાર ગંભીરતાપૂર્વક નોંધ લે એવી આજના તબક્કે અમે સૌ વિનંતી કરીએ છીએ.
ટુડે ન્યૂઝના માધ્યમથી હું સરકારને જગાડવા માંગુ છું કે આ ભારતમાલાનું કામ જે બોગસ અને વાહિયાત થયેલું છે તો એમાં તપાસ કમિટી રચાવવી જોઈએ. આજે રોડનું ઉદ્ઘાટન નથી થયું અને ખાડા પડી ગયા છે એ પ્રશ્નો છે. અને અગાઉના જે પ્રશ્નો છે કે એક જ ખેતરના બે ભાગ થઈ ગયા છે, આ લોકો આવવા જવા માટે કોઈ રસ્તો નથી રાખ્યો અને જ્યાં નાળા બનાવે છે નાળા ચોમાસાની અંદર ભરાઈ જાય છે તો આજુબાજુના લોકોને અથવા તો વિદ્યાર્થીઓને સ્કૂલ જવું હોય, કોઈ હોસ્પિટલ જવું હોય તો એ પણ રસ્તા બંધ થઈ ગયા છે, તો એના કારણે સામાન્ય જનતા બહુ પરેશાન છે. અને બીજું કે આજુબાજુ જે આ રોડનું કામ ચાલુ હતું ત્યારે આ લોકોએ માટી લાવવા માટે જે માટીની ખોદકામની જે પરમિશન લીધેલી, પણ જે પરમિશન મળી છે એના કરતાં પણ ચાર ગણું ખોદકામ કરીને જે ગામના જે તળાવો છે એ આખા ખોદી નાખ્યા છે. આખું જે ભૌગોલિક જે છે એ પરિસ્થિતિ આખી બદલાવી નાખી છે અને મોટા પાયે માટીનું જે ખનીજ કૌભાંડ કહેવાય એ કર્યું છે. તો ખરેખર તપ સરકારે આમાં તપાસ કમિટી રચીને અને આની સામે પગલાં ભરવા જોઈએ અને તપાસ કરવાથી આમાં બહુ મોટું કૌભાંડ નીકળે એમ છે.
નમસ્કાર મિત્રો, ટુડે ન્યૂઝ ગુજરાતી મહેન્દ્ર ઓઝા. આપ જોઈ રહ્યા છો ભારતમાળા સિક્સ લાઇન જે કરોડોના ખર્ચે રોડ બનેલો છે અને હજી એનું ઉદ્ઘાટન નથી થયેલું. એના પહેલાં તો તમે ખાડા જુઓ છો.
આ ખાડાઓ પડી ગયા છે. આવા તો ઠેર ઠેર ખાડાઓ છે સિક્સ લાઇન ઉપર, જેના લીધે એક્સિડન્ટ પણ થાય છે. હાલની તારીખમાં અહીંયા નજીકના આસપાસના ગામના લોકો અહીંયાથી સાધન લઈને નીકળતા હોય છે, ત્યારે આ રીતના ખાડાઓ ડાયવર્ઝન મૂકવામાં આવ્યું છે, ડાયવર્ઝન મૂકવામાં આવેલું છે. ત્યાં પણ તમે ત્યાં દેખી શકો છો કે અહીંયાથી ઉપરથી ગાડી પણ ચાલેલી છે. ત્યારે આ સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે આ રોડ બનાવેલો છે, જ્યાં કોન્ટ્રાક્ટર નહીં મિલીભગત એટલે ખરાબીના કારણે સિક્સ લાઇન રોડ અત્યારે ચાલુ થયા પહેલો જ ખાડા ખચરા તમને દેખવા મળે છે.
અત્યારે કરોડોના ખર્ચે જે જામનગરથી પંજાબના ભટિંડા સુધીનો જે ભારતમાલા રોડ બન્યો છે, એની અંદર કોન્ટ્રાક્ટરોએ એમના પેટા કોન્ટ્રાક્ટરોને કામ આપી અને એટલો બધો ભ્રષ્ટાચાર કરાયો છે કે મત પૂછો વાત. ભારતમાલા રોડનું હજી ઓપનિંગ થયું નથી, બનીને તૈયાર થઈ ગયો છે અને એ રોડની ઉપર એટલા બધા ખાડા અને એટલા બધા જે પોલાણો પડી છે કે જે થરાદની અંદર તો નહિવત વરસાદ થયો છે, પણ જે ગુજરાતની અંદર વરસાદ થયો હોત તો જાણે આ રોડ આખો તણાઈ ગયો. સાથે સાથે સર્વિસ રોડ જે એના ઉપર જે પડેલા ખાડા, એના ઉપર ભરાવાના પાણી અને આવતા જતા ખેડૂતો અથવા વાહન ચાલકોને જેટલી પરેશાની થઈ રહી છે કે મત પૂછો વાત. એની અંદર એટલો બધો વ્યાપક ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે કે જાણે ઘરે જે પોતાનું કામ કરતા હોય, કોઈની બીક ડર રાખ્યા વગર આ લોકો એવો ભ્રષ્ટાચાર કર્યો છે. તો એના જવાબદાર જે તે અધિકારી, પદાધિકારી અને જે પણ લોકો હોય એમને અત્યારે આ ટુડે ન્યૂઝના માધ્યમથી હું જણાવવા માગું છું કે મહેરબાની કરી અને આની તપાસ કરવામાં આવે અને ફરીથી જે બી ત્રુટીઓ રહી છે એ પૂર્ણ કરવામાં આવે એવી મારી માંગ છે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.